નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું દૂરદર્શન સમાચારના આ ખાસ કાર્યક્રમ આપણા મુદ્દા આપણી વાતમાં. મિત્રો, આજનો મુદ્દો એ મનોરંજનનો મુદ્દો છે, આજનો મુદ્દો એ માહિતીનો મુદ્દો છે, કારણ કે કોઈ પણ એવું માધ્યમ જે સમૂહ પ્રત્યાયનનું કામ કરે છે એનો ઉદ્દેશ્ય હોય છે સમાજ સુધી મનોરંજન, માહિતી અને શિક્ષણની વાતો લઈ જવી. અને આવું જ માધ્યમ જે અલગ અલગ ભાષા અને સંસ્કૃતિમાં આખા વિશ્વમાં વર્ષોથી ચલણમાં આવ્યું છે એવું માધ્યમ એટલે કે ફિલ્મ. આ ફિલ્મ માધ્યમના અલગ અલગ ઉત્સવો થતા હોય છે. એવો જ એક આંતરરાષ્ટ્રીય ફિલ્મનો મહોત્સવ યોજાય છે વર્ષોથી ગોવા ખાતે, 56માં આંતરરાષ્ટ્રીય ફિલ્મ ફેસ્ટિવલ. આ ભારતના આંતરરાષ્ટ્રીય ફિલ્મ ફેસ્ટિવલ વિશે આજે આપણે વાત કરવાના છીએ, IFFI વિશે વાત કરવાના છીએ. આ વાતચીતમાં નિષ્ણાત તરીકે બે મહેમાનો આપણી સાથે જોડાયા છે, જે છે જય પંડયા, આપ અભિનેતા અને નિર્માતા છો, સ્વાગત છે આપનું.
Thank you.
અને પાર્થ દવે જે ફિલ્મ પત્રકાર છે. અને આપણે વાત કરીશું IFFI કેવું રહ્યું અને ત્યાં શું શું જોયું, કેમ કે બધા લોકો અમે ત્યાં નથી ગયા, પણ અમે તમારી નજરે ઇફીને માણવાનો પ્રયત્ન કરીશું આજે. તો દર્શક મિત્રો, દર વર્ષે ઇફીની શરૂઆત કંઈક અલગ હોય છે અને આ વખતે કંઈક અલગ થઈ તેવું સાંભળ્યું છે. તો અમે જાણવા માંગીશું પાર્થભાઈ કે આ વખતે શું અલગ હતું, આજે ઓપનિંગ સેરેમની છે કેવી રહી ઇફીની?
સૌથી પહેલાં તો thank you. દર વર્ષે અમારું સાતમું વર્ષ હતું ઇફીનું, તો દર વર્ષે ઓપનિંગ સેરેમની હોય જ્યાં ત્યાં શ્યામાપ્રસાદ મુખર્જી સ્ટેડિયમ છે, જે આઇનોક્સમાં પણજીમાં જ્યાં IFFI થાય છે દર વર્ષે, ત્યાંથી થોડાક કિલોમીટર દૂર. પણ આ વખતે પરેડ હતી, એટલે મેં પણ જ્યારે અનાઉન્સમેન્ટ જોઈ કે આ વખતે તો પરેડ નીકળશે તો કંઈક જુદું છે. આ વખતે કોઈ સ્ટાર્સ એ રીતે નહોતા આવ્યા, પણ ગોવાના સીએમ પ્રમોદ સાવંત સાહેબ આવ્યા હતા. સ્ટાર્સમાં શેખર કપૂર હતા જે ઇફીના ડિરેક્ટર છે. અને પરેડ જે ત્યાંથી જે માંડોવી નદી છે સામે, એટલે ત્યાં બહુ સરસ એક નદી હોય, આગળ એક મીરામર બીચ આવે અને ત્યાં જે રસ્તો છે ત્યાં પરેડ નીકળી. પરેડમાં શું તો અલગ અલગ રાજ્યોના નૃત્યો એક પછી એક નૃત્ય કરે અને મૂળ તો ટેબ્લો સિનેમા પરેડ એમ, જેમ કે ગુરુદત્તની અત્યારે શતાબ્દી ચાલી રહી છે તો એનો ટેબ્લો હોય, કે પછી કોઈ ફિલ્મના પ્રમોશનલ પણ ટેબ્લો હોય, કે કોઈ નવી ફિલ્મ આવતી હોય તો એનું હોય.
યસ,
અને છોકરાઓએ જેણે તૈયાર કર્યું હોય વેશભૂષા પહેરીને નીકળે, કાંતારા અત્યારે ફિલ્મ જે બહુ ચર્ચિત છે તો એનો એક ટેબ્લો પસાર થાય. એમ સળંગ ઘણા જ બધા ટેબ્લો અને બહુ મોટા, કે કોઈ કૃષ્ણ બનેલું હોય કે કોઈ કાંતારા, તો કાંતારાનો આખું એક વાઘ, પેલું સિંહ આખું વાઘનું બહુ મોટું બનાવ્યું હતું અને એ બનાવ્યું હોય. પછી કોઈ જેમ કે કોઈ ખેતી ઉપર કોઈ થીમ હોય તો કોઈ વ્યક્તિ પેલું ખેડૂત બન્યો હોય, એ રિયલ હોય, પાછો ટેબ્લો હોય જેમાં આખું ઊભું કેચર આખું ઊભું કર્યું હોય અને કોઈ વ્યક્તિ હળ હાંકતો હોય, એ રિયલમાં હાંકતો હોય એવી રીતના ટેબ્લો. અને ગોવાના જે ગોવન લોકો છે જે ત્યાં ફરવા નીકળતા હોય એ બધે જુએ, અને આપણા જેવા જે દર વર્ષે જતા હોય એ ખાસ જોવા નીકળે થોડું. એટલે એમાં પાછું જે આઇનોક્સનું જે મેઇન છે ને, ત્યાં મેઇન સ્ટેજ રાખ્યું હતું, ત્યાં પહેલાં ઉદ્ઘાટન કર્યું જ પાછું, પણ પરેડનું ઉદ્ઘાટન કર્યું. આ વખતે જુદું હતું અને તલવાર રાસ કે તમે જે પણ આપણે ગુજરાતમાં હોય તો એ પણ હતું, અને અલગ અલગ પ્રકારની સંસ્કૃતિ એ લોકોએ એક પછી એક, એટલે આ નવું હતું, આ નવું હતું.
અચ્છા, એટલે ફિલ્મો એ સંસ્કૃતિના વાહકો તો રહ્યા જ છે, બહુ અલગ અલગ પ્રદેશની સંસ્કૃતિ અલગ જગ્યાએ પહોંચાડતા હોય છે, પણ જ્યારે એક આંતરરાષ્ટ્રીય કક્ષાનો મેળાવડો જામ્યો છે તો એની સમક્ષ પણ પોતાની સંસ્કૃતિની એક છાંટ આપવી, શું ખબર કે કોઈ ફિલ્મ નિર્માતા ત્યાંથી ઇન્સ્પાયર થઈને કંઈક નવું લઈ આવે, આપણે તો સતત રાહ જોઈશું.
રાઈટ
તો જયભાઈ, તમે ઇફીને કઈ રીતે માણ્યો? તમે વધારે સમય ક્યાં સ્પેન્ડ કર્યો હતો?
ઇફીની જ્યારે આપણે વાત કરીએ અને ગોવા ઇફીનું 56મું વર્ષ હોય, એટલે અમે તો પહેલાં પણ ગયા છીએ, પાર્થભાઈએ કહ્યું એમ, પણ એમાં છે ને બહુ બધા સેન્ટરો અલગ અલગ હોય છે અને બધી જ જગ્યાએ સિમિલર સેમ ટાઈમ પર અલગ અલગ એક્ટિવિટી થતી હોય છે.
રાઈટ
એટલે ધારો કે આઈનોક્સ, તો આઈનોક્સમાં સવારથી ફિલ્મો જોવાતી હોય છે, જેમાં અંદર શોર્ટ ફિલ્મ આવી ગઈ, ફીચર ફિલ્મ આવી ગઈ, એના અલગ અલગ સ્લોટ હોય છે જે તમારે મોબાઈલની એપ્લિકેશન પરથી તમારું રિઝર્વ કરવાનું હોય છે સીટ. એટલે બહુ જ વેલ મેનેજ હોય છે એમ. એટલે વેલ મેનેજ એટલે અનહદ વેલ મેનેજ હોય છે. તમે જો એ ફિલ્મ તમારે જોવી છે અને તમે એની ટિકિટ રિઝર્વ નથી કરી તો તમને અંદર ન જ જવા દે, અને હાઉસફુલ જ હોય છે અને એક જગ્યાએ નથી થતું. એટલે આઇનોક્સમાં થાય, પાછળ સ્માર્ટ ઓડિટોરિયમમાં થાય, એની પાછળ બીજું એક સિનેમા છે, પોર્વોરિમમાં આઇનોક્સ છે, અને એ બધા હાઉસફુલ હોય.
ઓહો,
એટલે ઘણીવાર એવું બને કે તમને એમ હોય કે આ ફિલ્મ મારે જોવી જ છે, અને જો તમે સમય ચૂકી ગયા છો રિઝર્વ કરવામાં સીટ, તો તમને ન જ મળે એની ટિકિટ.
રાઈટ.
વાહ.
અને બધા મહાનુભાવો આવતા હોય છે, એમને પણ એવું થાય, એવું નહીં કે એ આવ્યા છે એટલે જવા દો અંદર, પણ થિયેટરની કક્ષાએ જ ચાલતું હોય.
એટલે યસ યસ યસ,
અને એ વેલ મેનેજની વચ્ચે તમારે નક્કી કરવાનું છે કે તમારે કયા ઝોનમાં જઈને શું જોવું છે, શું માણવું છે.
બરાબર.
જેમ કે મેરિયટમાં એ લોકોનું વેવ્સ ફિલ્મ બઝાર થાય છે, જ્યાં બધા પ્રોડક્શન હાઉસના અને બધી ફિલ્મોના ટેકનિકલ ડિપાર્ટમેન્ટના બધાના સ્ટોર હોય અલગ અલગ, તમે ત્યાં વિઝિટ કરી શકો. મીન વાઇલ પર સેમ ફિલ્મો ચાલતી હોય, મીન વાઇલ પર સેમ સેશન ચાલતા હોય, જ્યાં મહાનુભાવો બોલિવૂડના આવ્યા હોય અને જે લોકો લેક્ચર આપતા હોય, ટોક શો કરતા હોય, મીટ એન્ડ ગ્રીટ કરતા હોય, ક્વેશ્ચન આન્સર ચાલતા હોય. તો આમાંથી તમારે શું નક્કી કરવું છે એ ખૂબ મહત્ત્વનું હોય છે.
જી, ચોક્કસથી. આપે વેવ્સનું નામ લીધું છે, તો દર્શક મિત્રો, ભારત સરકારના સૂચના અને પ્રસારણ મંત્રાલય અને ખાસ કરીને પ્રસાર ભારતી અંતર્ગત જે વેવ્સ ઓટીટી પણ ચાલે છે એક, તો ઓટીટી જે રીતના પ્રસાર ભારતી પર હવે ઓટીટી પર આવી ગયું છે, તો ઓટીટીની ઇફેક્ટ ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલમાં કેવી જોવા મળે છે, કેવો આવકાર છે કે કેવા નવાચારો ઓટીટી લેવલથી થઈ રહ્યા છે?
જી,
જયભાઈ, આપ શું કહેવા માંગશો?
આવકાર ખૂબ સારો જ છે. વેવ્સ બાઝાર નું પણ આઇનોક્સમાં એક પ્રેઝન્ટેશન હતું ઓટીટી પ્લેટફોર્મનું, દર વર્ષે હોય છે અને એ લોકો પણ અવેર કરતા હોય છે. એ લોકોને જે ગમતી ફિલ્મો, ફેસ્ટિવલમાં આવતી ફિલ્મો, એ બધી પણ દેખાડાય છે એ ઓટીટી પ્લેટફોર્મ પર. અને ઓટીટીની જે વેબ સિરીઝ હોય એ પણ ઘણી બધી ત્યાં જોવાય છે. જેમ કે મનોજ સરની એક ફેમિલી મેન કરીને સિરીઝ છે જે બહુ જ ફેમસ છે અને એનો પાર્ટ 3, હા,
યસ યસ આ થર્ડ, યસ યસ
જી, રાત અકેલીએ.
તો એનું પણ સ્ક્રીનિંગ ત્યાં હતું, ગાલા સ્ક્રીનિંગ હતું સ્પેશિયલી એનું. યસ.
યસ.
તો આવકાર ખૂબ સારો છે અને IFFI તરફથી એ પ્રયાસ પણ ખૂબ સારો છે કે ઓટીટીને welcome કરી રહ્યા છે.
એટલે જ્યાં નવી તકનીકોને સ્વાગત થતું હોય ત્યાં ઓટીટીને અને ઓબ્વિયસલી એ જ રીતે વેબ સિરીઝનું પણ તમે કીધું સ્ક્રીનિંગ થાય છે. તો ટેકનિકલી બીજી શું શું વસ્તુ, તમે વેવ્સ બજારનું નામ લીધું છે એટલે મને એવું છે કે એના વિશે થોડી વધારે માહિતી જો મળી શકે તો.
હા, ડેફિનેટલી. વેવ્સ બજારમાં છે ને ઘણી બધી ફિલ્મો જોડાતી હોય છે, કારણ કે ત્યાં એવું નથી કે જે ફિલ્મ સિલેક્ટ થઈ ઇફીમાં એ જ જઈ શકે. વેવ્સ બજારમાં ધારો કે તમારી ફિલ્મ છે અને તમારે એને માર્કેટ કરવી છે કે ડિસ્ટ્રીબ્યુશન તમારે જોઈએ છે અધર કન્ટ્રીના કે તમારે અધર સ્ટેટના, તો એ લોકો પણ તમને ત્યાં મળી શકે છે. અને તમારી ફિલ્મ છે જેને તમારે વિશ્વ કક્ષાએ લઈ જવા માટે તમારે કો પ્રોડ્યુસર જોઈએ છે, તો ત્યાંથી તમને કો પ્રોડ્યુસર પણ મળી શકે છે. અને વેવ્સ બજારમાં મેરિયોટમાં જે થાય છે ત્યાં પણ અલગ અલગ સ્ક્રીનિંગ હોલ બનાવેલા છે નાના નાના, જેની અંદર તમે તમારી ફિલ્મને પ્રેઝન્ટ કરી શકો છો અને બાકીના કો પ્રોડ્યુસર છે, ડિરેક્ટર્સ છે, એમને તમે શોકેસ કરી શકો છો તમારું કામ. અને જો એમને ગમે તો તમે ફર્ધર ડિસ્ટ્રીબ્યુશનમાં તમને કોઓર્ડિનેટ કરી શકે છે એ લોકો. એટલે એ જગ્યા એવી છે કે જ્યાં તમારી ફિલ્મ ઇફીમાં ભલે નોમિનેશનમાં નથી, તમારી કમર્શિયલ ફિલ્મ છે અને કદાચ તમે નોમિનેશનમાં નથી કે તમે ઓફિશિયલ સિલેક્શનમાં નથી, પણ એ જગ્યાએથી તમે તમારી ફિલ્મને વિશ્વ કક્ષાએ પહોંચાડવા માટેની ઘણી બધી મદદરૂપ ઘટનાઓ થઈ શકતી હોય છે.
બરાબર. આઈ ગેસ કન્સેપ્ટ પણ ત્યાં પોતે કોઈ લઈને જતા હોય છે, જેના આધારે પ્રોડ્યુસર્સ એમને કન્સેપ્ટમાં જો રુચિ હોય તો આગળ ફિલ્મના નિર્માણ સુધી લોકો જોડાતા હોય છે.
હા
તો એક અલગ પ્રકારનું આખું આપણને માર્કેટ જોવા મળે કે જ્યાં કોઈ વસ્તુ એ રીતના સેલ નથી થઈ રહી, પણ વિચાર કે કન્સેપ્ટ સેલ થઈ રહ્યા છે.
જી.
પણ એની સાથે જે નવી નવી ટેકનોલોજી આવી રહી છે એ ટેકનોલોજીઝ કઈ રીતે એક્સપ્લોર થઈ શકતી હોય છે વેવ્સ બાઝાર થ્રુ?
વેવ્સ બજારમાં એક આખો ડોમ બનાવેલો હોય છે જે ટેકનોલોજીનો હોય છે, ટેકનો ડોમ કહેવાય છે જેને, જેની અંદર કેમેરા ઇક્વિપમેન્ટ્સ, એડિટિંગમાં આવેલા નવા મશીનો, એ બધાના ડેમો પણ મૂકેલા હોય છે જે તે કંપનીઓ દ્વારા. ધારો કે ફ્યુજી કંપની દ્વારા, સોની દ્વારા. તો એ સોનીના ધારો કે 10એક કેમેરા અત્યારે ચાલી રહ્યા છે માર્કેટમાં, તો એ 10એ 10 કેમેરાને સળંગ મૂકી, એની સામે મોનિટર મૂકી, સામે એક મોડેલ અથવા તો એક સ્ટ્રક્ચર ક્રિએટ કરી, એક કેરેક્ટર મૂકી અને ત્યાં લાઈવ ડેમો ચાલતા હોય છે.
હમ
એટલે ધારો કે કોઈ કેમેરામેન જાય તો એને બહુ જ મજા પડે, કારણ કે દરેકે દરેક કેમેરાનું રિઝલ્ટ એને એટ એ ટાઈમ જોવા મળે અને એ પોતે પણ શૂટ કરી શકે કે કેમેરામાં શું ફીચર્સ છે, કઈ રીતે એનો ઓપરેટ થાય છે, એ બધું જ તમને ત્યાં જોવા મળે. તો મારું એવું કહેવું છે કે ટેકનિકલ માણસે તો ખાસ જવું જોઈએ, કારણ કે આવા બધા ડેમો, એટલે વેવ્સ બજાર ઘણી બધી જગ્યાએ થતું હોય છે. લાસ્ટ ટાઈમ મુંબઈમાં પણ થયું હતું, નીતા મુકેશ અંબાણી સેન્ટરમાં.
હમ હમ હા, એ સમિટ જે આખે આખું હતું, World Audio and Visual Entertainment Summit જે આખું ગ્લોબલી થયું હતું.
G G G જી.
યસ.
તો એવી રીતના ઘણા બધા થતા હોય છે. પણ ટેકનોલોજીમાં આ વખતે એઆઈ એક વધારે જોડાયું, જેમ તમે કહ્યું, તો એઆઈના પણ ઘણા બધા કાઉન્ટર્સ હતા એનિમેશન રિલેટેડ અથવા તો વીએફએક્સ રિલેટેડ.
હમ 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 હમ
કારણ કે એઆઈના આવ્યા પછી હું એવું માનું છું કે વીએફએક્સવાળી ઘટના ખૂબ સરળ થતી જઈ રહી છે, એડિટરો માટે ગણો કે પ્રોડ્યુસર્સ માટે ગણો કે ડિરેક્ટર માટે ગણો, પણ એને સમજવી બહુ અગત્યની હોય છે. તો ત્યાં તમને સમજવાનો ઘણો મોકો મળે. ઇવન આ વખતે મને ખૂબ મજા પડી કે એ જે બધા સ્ટોર્સ હતા એમાં એક સ્ટોર કાસ્ટિંગ ડિરેક્ટર જેને બધા એક્ટરો ખૂબ મળવા માગતા હોય છે, એવા મુકેશ છાબરા સરનો પણ હતો.
અચ્છા,
તો એક્ટરો માટે તો ખૂબ સારું હતું કે ઘણા એક્ટરો આવે જે ખાલી ફિલ્મો જોતા હોય છે, કોઈ વાર વેવ્સ બજાર તરફ નથી જતા હોતા, કારણ કે એક્ટર તરીકે વેવ્સ બજારમાં જઈને કોઈ કામ નથી હોતું. પણ આ વખતે જો ગયા હશે તો એમને ચોક્કસ મુકેશ છાબરા સરનો કાસ્ટિંગનો એ સ્ટોર જોવા મળ્યો હશે અને એ પોતે પણ ત્યાં હાજર હતા.
છાબરા. અચ્છા,
એટલે ઘણા બધા એક્ટરોને એ પોતે રૂબરૂ મળતા હતા.
એટલે મને તમારી વાત પરથી એવું લાગે છે કે અભિનેતા જય પંડયા નહીં પણ નિર્માતા જય પંડ્યાએ આ IFFI મહોત્સવ માણ્યો છે અને તમે વધારેમાં વધારે ટેકનિકલ તરફ દોડ્યા છો.
હા, કારણ કે મારો પોતાનો સ્ટોર હતો. મારી એક ફિલ્મ હમણાં પ્રવાસ કરીને જે હમણાં જ રિલીઝ પણ થઈ થિયેટરોમાં અને જેને 70+ એપ્રિશિએશન્સ મળ્યા છે ઓલ ઓવર the world.
વાહ,
એટલે એવું નથી કે આ વખતે હું ખાલી ઇફીમાં ગયો, પણ હું રશિયા, બાંગ્લાદેશ, ટર્કી, ચાઇના બધા જ ફિલ્મ ફેસ્ટિવલમાં જઈ ચૂક્યો છું.
ઓહો,
ઇવન ઇન્ડિયાના એવું કહી શકાય કે લખનઉ, મંડી, મુંબઈ, દિલ્હી એ બધા ફિલ્મ ફેસ્ટિવલો પણ આ વખતે મેં અટેન્ડ કર્યા છે. એટલે લગભગ આ વખતે મેં મારી ફિલ્મ પ્રવાસને લઈને લગભગ 70+ જેટલા પ્રવાસ કર્યા છે.
તમે ફિલ્મોની જાત્રાએ નીકળ્યા છો એવું લાગે છે. પણ જ્યારે વાત કરીએ કે દર્શક મિત્રોને પણ રુચિ હશે એ જાણવામાં કે કયા પ્રકારની ફિલ્મો આ વખતે ત્યાં થઈ, તો મને લાગે છે કે આપણે આ પ્રશ્ન તો પાર્થભાઈને જ પૂછવો પડે, કારણ કે ટેકનિકલી આપણે બહુ જ સમજ્યા કે IFFI કઈ રીતે કેવી કેવી ઓપોર્ચ્યુનિટીઝ છે, પણ ફિલ્મો કેવી લાગી?
ફિલ્મો અદ્ભુત લાગી. અને મારું તો કેવું છે, 7 વર્ષથી જઉં છું, એટલે પહેલી વાર જ્યારે ગયો 7 વર્ષ પહેલાં, એટલે આપણી ઉંમર અલગ હોય, પહેલી વાર જતા હોઈએ કે એશિયાનો સૌથી મોટો જે થાય છે, તો મેં 32 ફિલ્મો જોઈ હતી પહેલી વાર 10 દિવસમાં.
અચ્છા,
અને ભાઈએ વાત કરી એમ ફટાફટ સવારે 8 વાગે ટિકિટ બુકનું ઓપન થાય, પરમ દિવસની ટિકિટ બુક સવારે 8 વાગે એપ્લિકેશન ખુલે અને 10 મિનિટમાં કરવાની હોય. જો તમે ન કરી શકો, અમુક ફિલ્મની બહુ હાઈપ હોય કે લોકો કહેતા હોય કે આ ઇઝરાયલના ડિરેક્ટરની છે કે કોરિયન છે, તો બધે આમ આ વખતે It Was Just an Accident નામની ફિલ્મ હતી, આ વખતે એની બહુ હાઈપ હતી. તો એના શોમાં તો એટલું થયું કે જેણે ટિકિટ બુક કરી હતી ને, તો શું થયું કે લોકોએ આમ હોબાળો કર્યો, એટલે કે અમે રહી ગયા, તો એનો બીજો સ્પેશિયલ શો રાખ્યો. તો ઇન શોર્ટ, શરૂઆતમાં મેં એટલી બધી ફિલ્મો જોઈ. બીજા વર્ષે તો હું આ વર્ષની ફિલ્મો તો હું કહું જ છું કે કેવી કેવી હતી, પણ હું દરેક વર્ષનું પણ આમ કેવું છે, આપણા મગજમાં સરખામણી થાય કે આ વર્ષે આમ હતું, આ વર્ષે શોલે ઉજવી 50 વર્ષ થયા. આ વખતે હું પેલા હિન્દીની વાત કરું, ગોવિંદ નિહલાણીની મેં પાર્ટી ફિલ્મ જોઈ, જે જૂની છે, 84ની છે, રાઈટ?
હા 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 હા,
તો એ જોઈ.
ગમન ફિલ્મ હતી, મુઝફ્ફર અલી સાહેબની ફિલ્મો હતી. અને ઇઝરાયલ, આ વખતે જાપાન કન્ટ્રી ફોકસ હતું. કન્ટ્રી જાપાન દેશની સૌથી વધારે ફિલ્મો હતી. દર વર્ષે ઇફીમાં એક કન્ટ્રી ફોકસ હોય કે આ કન્ટ્રીની ફિલ્મો બતાવવામાં આવે. પછી ઇન્ટરનેશનલ કોમ્પિટિશન હોય કે જેમાં જેનું વધારે હાઈપ હોય. આ વખતે કાન ફિલ્મ ફેસ્ટિવલમાં જેને એવોર્ડ મળ્યા હોય, ગ્રાન્ડ પ્રિક્સ હોય કે અલગ અલગ પ્રકારના એવોર્ડ, એ ફિલ્મોને વધારે પસંદ કરવામાં આવી હતી. તો બુકિંગ કરવામાં પણ શું કરે કે કાનમાં જે ગયું હોય ને એનું વધારે હાઈપ હોય કે ભાઈ ત્યાં સ્ટેન્ડિંગ ઓવેશન મળ્યું છે તો એ જોવા જઈશું. મેં બહુ બધી ફિલ્મો જોઈ. મેં એક હેન નામની ગ્રીક ફિલ્મ જોઈ, જે કુકડું હોય, જે લેડી હેન જેને કહેવાય, તો એના દ્રષ્ટિકોણથી આખી ફિલ્મ હતી.
ઓકે,
મને સીધું ધ્રુવ ભટ્ટ સાહેબનું અત્રાપી યાદ આવે, જેમાં સારમેં હતું. લાઈક આપણે કે પછી મેં એ પોએટ જોઈ, પોએટ સ્પેનિશ ફિલ્મ હતી, મને મરીઝ સાહેબ યાદ આવ્યા.
ઓહો,
લાઈક આ હું આમાં કેવું છે પાછું, આ વખતે મેં 17 ફિલ્મો જોઈ, કેમ કે હું કહું છું ને પહેલી વાર ગયો, પછી ધીમે ધીમે આપણે મોટા થઈને એમ સમજાતું ગયું કે ફિલ્મ જોઈને પછી વિચારવાનું પણ હોય કે ફિલ્મ જોઈને તમે ડિરેક્ટર સાથે થોડોક ગેપ લ્યો.
એક નાનો એવો ગેપ જોઈએ,
તો મેં 17 જોઈ, બાકી મેં ઇન્ટરવ્યૂઝ કર્યા. તો હેન તો એક ફેક્ટરીમાં પેલું એક આમ પેલો જ એક સીન છે કે જે મરઘું હોય એનું બચ્ચું એક પેલું ઈંડું પડે છે, પેલું જ દ્રશ્ય છે. અને પછી બહુ બધા ઈંડા તમને દેખાય છે અને પછી નાનકડું પીળા કલરનું જે આમ નીકળે નાના યોક યા, અને એ બહુ બધા આપણને દેખાય છે.
યોગ નીકળે.
અને એમાં એ બધા યલો કલરના છે. તો એક ફેક્ટરી છે, આપણે સમજી જઈએ કે એનું ન થવાનું થશે, જે આખી દુનિયામાં જે બધું થઈ રહ્યું છે. તો એમાં એક કાળા કલરનું છે, અલગ અલગ કલર છે. તો ફેક્ટરીમાં જે કામ કરે છે એ વ્યક્તિ એમ કહે છે કે હું મારી વાઈફને કહીશ કે આનું ચિકન સૂપ બનાવશે, તો એ આમ લઈને ટેમ્પોમાં નાખી દે છે. એ મોટું થઈ ગયું છે તો ટેમ્પોમાં નાખે છે ને, પેટ્રોલ પંપ પાસે એ ટેમ્પો ઊભો રાખે છે, તો એ નીકળી જાય છે, એ છૂટી જાય, એ ચંચળ હોય મરઘું. અને પછી મરઘાના દ્રષ્ટિકોણથી હ્યુમન બિંગ કેટલા ક્રુએલ છે એ હેન ફિલ્મમાં અદ્ભુત ફિલ્મ છે. અને આમ હૃદયદ્રાવક દ્રશ્યો લાગે, કોમિક છે, એમ કે આમ લોકો ટેબલ ઉપર બેસીને નોનવેજ ખાઈ રહ્યા છે અને પેલો નીચે ફરે છે અને કેમેરો નીચેથી એના દ્રષ્ટિકોણથી બતાવાઈ રહ્યો છે. It was an just an accident, એ પણ મને પહેલી વાર મને વારો નહોતો આવ્યો, તો મેં બીજી વાર જોઈ. એની વાર્તા પણ તદ્દન અલગ હતી. અને હું ટૂંકમાં કહું તો રશિયન ફિલ્મ જુઓ તમે તો આપણે રશિયા નથી ગયા હું, તો આપણને ત્યાંનું કલ્ચર ખબર પડે, ત્યાંના લોકો કેમ રહે છે.
ખબર પડે.
ઓકે, તમે રશિયાની મેં અમુક લગભગ ગોલ્ડન પીકોક મળ્યો હતો 2-3 વર્ષ પહેલાં, મેં એક ફિલ્મ જોઈ હતી, મને નામ યાદ અત્યારે નથી આવી રહ્યું. તો ત્યાં જે સરહદના પ્રશ્નો છે, યુક્રેનવાળો તો બધું પછી, પણ એ સરહદના પ્રશ્નો તમને ફિલ્મો થકી બહુ ખબર પડે. કમ્પાર્ટમેન્ટ નંબર 6 નામની મેં ફિલ્મ જોઈ હતી, મને યાદ છે, રશિયન. તો એમાં મને ઘણી બધી ખબર પડી કે રશિયામાં પણ એવું છે કે કોઈ બીજા જર્મનીનો કોઈ વ્યક્તિ રશિયામાં કોઈ પસાર થતો હોય ને તો એના સાથે પણ ભેદભાવ થાય છે. આ બધું એવી રીતના ખબર પડે. પછી ક્યાંક માઇનિંગનું કામ ચાલુ હોય, જેમ ભારત આપણી હેલારો ફિલ્મનું ત્યાં હતું કે 21મું ટિફિનનું અગાઉ હતું, કારખાનું, યસ કારખાનું ફિલ્મનું ત્યાં હતું, મને યાદ આવ્યું. તો આ બધી ફિલ્મો થકી તો ગુજરાતને પણ બીજા લોકો વિથ સબટાઇટલ આપણા ગરબા વિથ સબટાઇટલ જોશે તો કેટલી સુંદર બાબત છે.
યસ,
અને જે તાળીઓ પડે છે એ ભાવ જોઈને એમ એ જે પેલું કહેવાય ને કે સિનેમાને આમ કોઈ ભાષા નથી હોતી કે તમને એ તમને ઇફીમાં વધારે સારી રીતે કે બાજુમાં કોઈ વિદેશી માણસ તમારી બાજુમાં બેઠો હોય અને તમે ભેગા હસો છો ને ભેગા રડો છો, તો એ કેટલી સુંદર.
વાહ, સમાનાનુભૂતિની જે વાત છે આખી કે આપણે બધા એક છીએ, એ art through આપણે વધારે જાણી શકીએ છીએ.
Yes, exactly, exactly,
બહુ જ રસપ્રદ વાત છે જ્યારે ફિલ્મની વાત થાય અને એ એક સાથે આટલી બધી વાર્તાઓનો આમ સ્ક્રોલ બાર તમારી સામે ખુલી જાય.
yes
પણ અને જ્યારે દર્શક મિત્રો પણ આ જ્યારે સાંભળ્યા ત્યારે ખબર પડે કે પ્રાણીઓના દ્રષ્ટિકોણથી આપણને માનવ દલપતરામ યાદ કરીએ તો એ પણ પ્રાણીઓનું એક્ઝામ્પલ આપીને આપણને આપણા દુર્ગુણ કેવા છે કેવા નહીં એની સમજ કેળવાવી દે છે.
જી.
આ બધી જ વાત આપણે સમજ્યા ઇફીના ફિલ્મો વિશે, પણ જ્યારે એઆઈની વાત આપણે થઈ કે એનિમેશન ઇઝી થઈ ગયું છે, તમે કોઈ એવી ફિલ્મ, કેમ કે ઇફીમાં બહુ બધા કેટેગરીઝ હોય છે, ફીચર ફિલ્મ છે, શોર્ટ ફિલ્મ છે, એનિમેટેડ ફિલ્મ છે, તો તમે કોઈ એઆઈના જનરેટ થયેલી ફિલ્મ્સ કે એવું કંઈ આવ્યું હતું આ વખતે એવું?
મેં આ વખતે પ્રોપર એઆઈ વાળી મેં ફિલ્મ નથી જોઈ, પણ છે ને ત્યાં એક સેક્શન છે જે ઇન્ટરનેશનલ કોમ્પિટિશન છે, બિહામણી ફિલ્મ, હું કદાચ પ્રોનાઉન્સિએશનમાં મારું આડું હશે, તો ત્યાં એ રાતના શો હોય, હોરર ફિલ્મ, હોરર બેઝિકલી.
અચ્છા, ઓકે
તો મેં એક આલ્ફા ફિલ્મ જોઈ. હવે જે હોરર ફિલ્મ હોય મોટાભાગે રાતના એ લોકો શો રાખે 8-9 વાગ્યા પછી ને, international horror film, artistic horror film, નહીં હોરર હોરર.
ઓકે,
તો એમાં એઆઈનો એવી રીતે ઉપયોગ થયો હશે. પણ મને તમે એઆઈ બોલે ને એટલે સૌથી પહેલું એ યાદ આવ્યું કે લગભગ ગયા વર્ષે ઇફીમાં જ, આ વર્ષે નહીં, શેખર કપૂર, AR Rahman સાહેબ અને આપણા પાલનપુરના ભાઈ છે, મને નામ યાદ નથી આવ્યું, એમનું સેશન હતું એઆઈ ઉપર. AR Rahman સાહેબે થ્રુ આઉટ એઆઈ ઉપર સેશન લીધું હતું અને પ્રણવ મિસ્ત્રી, યસ એક્ઝેક્ટલી.
પ્રણવ મિસ્ત્રી હશે. Yes
અને કાયમનું નામ લીધું હતું એમને, કાંઈ હાજર પણ હતા. અને AR Rahman સાહેબ બહુ એઆઈ ઉપર અત્યારે કામ કરી રહ્યા છે. તો એ સેશનમાં એવું પણ ઘણા નથી થયું કે રહેમાન સાહેબ છે તો ગીતોની વાત થશે, પણ ના, એમણે આખું થ્રુ આઉટ એઆઈ ઉપર વાત કરી અને બહુ જ ડીપમાં, બહુ સરસ.
એ
કદાચ જયભાઈ પણ કદાચ હશે, હા બસ એ હતા અને હું એમાં ગયો હતો.
બહુ હું હતો.
તો એમાં અને પણ આ વખતે પ્રોપર એનિમેટેડ ફિલ્મોમાં હું નથી જઈ શક્યો કે જે આખી એઆઈથી બની હોય, પણ ફિલ્મોમાં જે એઆઈનો ઉપયોગ ઓફકોર્સ હવે તો થવા માંડ્યો જ છે પૂરેપૂરો.
yes yes yes.
યા,
પણ તમે જો કોઈ સ્ક્રીનિંગ કે કંઈ એવું અટેન્ડ કર્યું હોય જયભાઈ?
એઆઈનું અટેન્ડ નથી કર્યું, પણ નાગાર્જુનના સરનું એક ફિલ્મ છે બહુ જૂનું, જે બહુ ફેમસ થયું છે, શિવા.
હા,
હમ હમ
અને શિવા માટે સરનું એક સેશન હતું ત્યાં, અને એમની સાથે સીવી રાવ સર પણ હતા.
ઓકે,
અને એ લોકોએ જે ત્યાં પ્રેઝન્ટેશન આપ્યું છે, એટલે એ પછી અત્યારે હું એટલો તલ પાપડ છું શિવા ફિલ્મને ફરી થિયેટરમાં જોવા માટે.
અચ્છા,
એ લોકોએ એઆઈની મદદથી શિવા ફિલ્મ જે જૂની છે એને આખે આખી રિનોવેટ કરી એઆઈથી અને ફરી લોન્ચ કરી રહ્યા છે એ લોકો થિયેટર્સમાં.
ઓકે,
અને એનો એક ત્યાં ડેમો સેશન હતું કે જેમાં એ લોકોએ બતાવ્યું હતું કે એ લોકોએ વિઝ્યુઅલી જે જૂના કેમેરા હતા એની સામે એઆઈ કરી અને એને કઈ રીતે પ્રેઝન્ટ કરી છે ફિલ્મને. એ લોકોએ ખૂબ મહેનત કરી છે. એટલે એ લોકો પાસે પ્રિન્ટ નહોતી, એ પ્રિન્ટ્સ કલેક્ટ કરી એ લોકોએ, એમાંથી એ લોકોએ એને ડિજિટલ કન્વર્ટ કરી. ડિજિટલ કન્વર્ટ કર્યા પછી ઓડિયોના જે વર્ઝન્સ હોય એ મોનો હતો એમની પાસે, એમાંથી એ લોકો ડોલ્બી સુધી ગયા છે.
ઓહો,
અને એ બધામાં એ લોકોએ એઆઈની ઘણી બધી મદદ લીધી છે, કારણ કે મોનોટ્રેક હોય, હવે મોનોટ્રેકને અલગ કરવા માટે બેકગ્રાઉન્ડ સ્કોરથી કે ફોલીથી, એના માટે થઈને એ લોકોએ એઆઈની મદદ લીધી છે. અને અત્યારે અમે જે ત્યાં એનું ટ્રેલર ન કહી શકાય પણ એક પ્રેઝન્ટેશન જે જોયું ને, એ જોયા પછી મને એવું છે કે ત્યાં સુધી જેટલા પણ ઓડિયન્સમાં લોકો બેઠા હતા, 900 માણસોનું સીટ હોય છે ત્યાં કલા અકાદમીમાં, એમાંથી એક પણ એવો નહીં હોય કે જેને એમ ના થાય કે આ શિવા ફરી જોવું પડશે.
હા, કલા એકેડમી.
ઇવન શોલે પણ ફરીથી આવવાનું છે અને એમાં પણ આ જે રિસ્ટોર વર્ઝન જે છે એઆઈનું, એમાં પણ આ છે.
Restore version.
અને નાગાર્જુના સરે એવું કહ્યું કે હું શોલેની વેઇટ કરું છું કે મારે એમાં 5.1માં ઓલો સિક્કો ઉછળવાનો સાઉન્ડ સાંભળવો છે.
સુપર.
અચ્છા.
એટલે એઆઈની મદદથી હવે તમે ઘણું બધું કરી શકો છો. તો આ રિસ્ટોર જો કરી શકતા હોઈએ તો બીજી રીતે પણ હેલ્પ થાય. એટલે સારી હેલ્પ જો એઆઈની લેવામાં આવે તો મને લાગે છે કે બહુ મજા પડશે.
યસ, ડેફિનેટલી ટેકનોલોજી કે કોઈ પણ સુવિધા છે એ બેધારી તલવાર રહી છે. આપણે એનો સારો ઉપયોગ ચોક્કસથી કલ્પી શકીએ છીએ. અને દર્શકો જે છે એમાં જે યુવાઓ છે એ તો ખાસ સાંભળે કે ખાલી Instagram ની રીલ્સ સુધી પોતાની જાતને સીમિત ન કરી દેતા, જે એના પોઝિટિવ સાઇડ છે એક્સપ્લોર કરીએ, બને એટલા જલ્દી કરીએ તો આપણા બધા માટે એ બહુ જ સારું રહેશે. પણ જ્યારે ઇફીની વાત થાય ત્યારે બહુ બધા ટોક શો, બહુ બધા વર્કશોપ કાઇન્ડ ઓફ સેશન્સ કે ટીચિંગ, તમને એવું લાગે કે આ ટ્યુટોરિયલ્સ આવી રહ્યા છે, આખે આખા કોઈ વ્યક્તિ પોતાના જીવનના તમામ અનુભવો તમારી સામે આમ મૂકતા જાય એક પછી એક અને તમે શીખતા જાઓ. તો તમે જો કોઈ એવા ટોક શોઝ કે તમે કોઈ એવા વર્કશોપ્સ અટેન્ડ કર્યા હોય તો એ કયા કયા હતા?
હું આ વખતે મેં આ વખતે લગભગ હું નથી કરી શક્યો, પણ મને ખ્યાલ છે, કેમ કે મને અમીર ખાનનો આ વખતે બહુ સરસ હતો.
જી.
પણ હું ફિલ્મોના કારણે મેં કહ્યું એમ મેં 17 ફિલ્મો જોઈ અને બાકી ઇન્ટરવ્યૂઝ કર્યા. અને આ વખતે મને એક વાત ખાલી એ મેન્શન કરવી છે કે એનએફડીસી જે રિસ્ટોર વર્ઝનની જયભાઈએ વાત કરીને, તો એ કેટલું સરસ છે. મેં ગાઈડ ફિલ્મ અગાઉના ઇફીમાં મેં જોઈ હતી કે ગાઈડ ફિલ્મ જ્યારે બની હતી, પણ હવે આખું એ આખી નવી આવૃત્તિ જેમ શોલેની કરી, તો એનએફડીસી એક એ સરસ કામ કરે છે, જે ફિલ્મની નવી આવૃત્તિ, જેમ સિક્કો ઉછાળવાવાળી કેટલી અદ્ભુત વાત છે, જે રામગોપાલ વર્માની શિવા ફિલ્મ છે એ પણ નવી રીતે, તો ત્યારે જે નથી જોઈ શક્યા. મેં 20 સાલ બાદ નામની ફિલ્મ બેકરાર કરકે અમે યુ ના જઈએ, એ જેમાં ગીત હતું, એ ફિલ્મ પણ મેં ઇફીમાં જોઈ હતી.
હા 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 હા
આ વખતે પ્યાસાનું સ્ક્રીનિંગ હતું, એ મને જસ્ટ એ યાદ આવ્યું.
હા
પણ આમાં કેવું છે, IFFI એક જગ્યાએ થાય છે, હું જસ્ટ દર્શકોને એમાં એ લોકો રિક્ષા રાખે છે કે 3-4 જણા ભેગા થાય ને તો એ કલા એકેડમી સુધી જઈ શકે. એ થોડું અંતર છે, આમ વોકિંગ ડિસ્ટન્સ છે. અને કલા એકેડમીમાં બધે વર્કશોપ થાય છે જુદા જુદા. આ વખતે આમિર ખાનનો ભારદ્વાજ રંગન સાહેબે કર્યો હતો એ રીતે
જી.
અચ્છા, તમે જો કોઈ સેશન અટેન્ડ કર્યું હોય કે તમે જો કોઈ,
મેં સેશન ઘણા બધા અટેન્ડ કર્યા. સરે કહ્યું એમ આમિર ખાન સરવાળું મેં અટેન્ડ કર્યું છે. એ સિવાય મેં નાગાર્જુનના સરવાળું અટેન્ડ કર્યું, જેમાં અંદર આખું એઆઈનું પ્રેઝન્ટેશન હતું અને એક ખૂબ સરસ સેશન મારું ગમતું એવું કહી શકાય એવું રમેશ સિપ્પી સરનું કર્યું, જે
અચ્છા,
શોલે.
શોલેના 50 વર્ષ ઉપર જ હતું. અને એમને સાંભળવાની મજા એટલે આવી કે અત્યારે આપણે જે રીતે શૂટિંગ કરીએ છીએ, અત્યારે આપણે જે રીતે ફિલ્મ બનાવીએ છીએ, એના કરતાં કેટલું અઘરું હતું એ સમયમાં.
કે એમણે એક બહુ સરસ કિસ્સો કહ્યો હતો કે ફાઇટ સિક્વન્સમાં જ્યારે ઘોડો એના બે પગે પડી જાય છે અને ઉપરથી જે કેરેક્ટર હોય એ નીચે પડે છે, રોલ થાય છે. હવે એ વખતે મોનિટર તો હતા જ નહીં, એટલે કેમેરા દાદા જે કહે કે ઓકે શોટ, એને માની જ લેવાનો, ઓકે શોટ.
હા, રીલવાળા જ્યારે તમે વાત કરો છો એ
જી હા, એટલે શોલે બન્યો ત્યારની વાત છે. એટલે એમને સાંભળવાની ખૂબ મજા પડી. અને આમ પણ 50 વર્ષ પૂરા થયા છે અને દુઃખદ ઘટના છે કે
ધર્મેન્દ્ર.
ધર્મેન્દ્ર.
ધર્મેન્દ્ર સર આપણી વચ્ચે નથી, પણ નહીં લઈ શકે, નહીં લઈ શકે.
યસ યસ પણ એક અભિનેતા ક્યારેય વિદાય નહીં લઈ શકે. એની ફિલ્મો થકી અને એના તમામ ચાહકો થકી સતત જીવશે, સતત ધબકતા રહેશે.
અને ઇફીમાં આ વખતે એનએફડીસી તરફથી કે IFFI તરફથી ત્યાં શોલેનું ઓરિજિનલ બાઇક મૂકવામાં આવ્યું હતું, જેનો ચેસિસ નંબરથી માંડીને આખી ડિટેલ લખેલી હતી.
બાઇક
ઓકે,
જે ગીત શૂટિંગ કર્યું હતું 21 દિવસ કર્ણાટકની ગવર્મેન્ટે રાખ્યું હતું, કેમ કે એ ગીતનું શૂટિંગ કર્ણાટકના એક રામનગર નામના ત્યાં થયું હતું. અને આમ તો બે સાઈડ કાર વાળું હતું, પણ એમાં કાર નહોતી.
હા હા
હું ગોતતો હતો, શોધતો હતો, પણ એમાં એ નહોતી. પણ એ કેટલું સરસ, એ લોકો 21 દિવસ અને 5 મિનિટનું જે ગીત જે બ્લોક બાસ્ટર બન્યું, તો એ લોકોએ ખાસ રાખ્યું હતું આ દિવસો દરમિયાન. અને ત્યાં શોલેના ગીતો રોજ વાગ્યા કરતા હતા અને એ દરમિયાન ધર્મેન્દ્ર સાહેબના સમાચાર આવ્યા.
એટલે સાઈડ કાર ન હોવી એની ઇફેક્ટ બધાને વર્તાઈ હશે કે બેમાંથી એક જણ ત્યાં બેઠું છે.
યસ,
હા, શોલેની ટાંકી જો ત્યાં મૂકી હોત તો એનું અટ્રેક્શન પોઈન્ટ આખું અલગ રહ્યું હોત.
રાઈટ,
બટ જ્યારે આપણે વાત કરીએ છીએ ઇફીમાં તમે જોયેલી ફિલ્મ્સ વિશે, તમારું IFFI ઇફેક્ટ શું છે? તમને જો આ વર્ષે તમે નિર્માતા તરીકે કોઈ ફિલ્મ બનાવશો તો તમે ક્યાં ક્યાં ઇફીની ઇફેક્ટ દેખાતી રહેશે? શું એવું છે જે સતત તમને એ સાથે રહેશે, તમારું આઉટકમ જે કહી શકાય, ટેક અવે?
ઓ વાવ, એટલે બહુ અમેઝિંગ ઘટના છે.
સુપર.
અને આ વખતે ઇફીમાં મને એક અલગ પ્રકારનો પણ મોકો મળ્યો હતો, જે તો ખૂબ એટલે આમ સ્વપ્ન કહી શકાય, કારણ કે અનુપમ ખેર સરની એક ફિલ્મ છે Tanvi the great. Tanvi the great હમણાં થોડા વખત પહેલાં સિનેમાઘરોમાં આવી અને એમાં આર શાહ એન્ટરટેનમેન્ટ, હું અને મારા પાર્ટનર રાકેશ શાહ એ તન્વી the great ફિલ્મમાં કો પ્રોડ્યુસર છીએ.
રેડ કાર્પેટ પર તમે ચાલ્યા છો.
અને તન્વી ધ ગ્રેટનું સ્ક્રીનિંગ હતું, રેડ કાર્પેટ સ્ક્રીનિંગ, તો મને ઇફીનું રેડ કાર્પેટ વોક કરવાનો મોકો મળ્યો અને એ અલગ જ મજા છે. એ લોકો જે રીતે મેનેજ કરે છે કે રેડ કાર્પેટની જે વેલ્યુ છે એ વેલ્યુ સાથે અનુપમ સર, પછી એની હિરોઈન, પછી અમારા મ્યુઝિક કમ્પોઝર જે હતા એ, અને અમે બધાએ રેડ કાર્પેટ વોક લીધી છે. એટલે એ તો ક્યારેય એટલે એમ ક્યારેય ભૂસાવાની જ નથી એમ મગજમાંથી. એ પ્રકારની રેડ કાર્પેટનો અમે અનુભવ મહેસૂસ કર્યો છે. એટલે આ વર્ષ તો બહુ અગત્યનું હતું અમારા માટે. અને તમે બધા પણ જોશો તન્વી the great film, એટલે તમને મજા પડશે.
તમે એનએફડીસીનું નામ લીધું છે. જો એ પ્રોડ્યુસર હોય, તમે કો પ્રોડ્યુસર હોય, તો ગુજરાતી ફિલ્મ નિર્માતાઓને ખાસ કરીને બહુ બધા યુવાનો આજકાલ ફિલ્મ બનાવે છે, એનએફડીસી સુધી પહોંચવું કેવી રીતે, એનો કોઈ આદર્શ રસ્તો જો તમે કહી શકો તો એ કયો હશે?
જી, ડેફિનેટલી એનએફડીસી સુધી પહોંચવું છે ને બહુ જ સરળ છે.
ખૂબ સરળ છે, બસ ખાલી એને સમજવું અઘરું છે.
અચ્છા,
અને અઘરું એટલે કહીશ એટલે જ તમારા હાથમાં મોબાઈલ છે, બધા જ મોબાઈલ વાપરો છો, NFDC type કરશો એટલે એની મેઇન Website આવી જશે અને એની મેઇન Website પર A to Z બધું જ આપેલું છે. અને એને એક સમય હોય છે કે જ્યારે તમે NFDCને એક સ્ક્રિપ્ટ પીચ કરી શકો અને એ પીચ કરો, એમાં તમારે ખાલી વન લાઇનર લખવાની હોય છે. એને પસંદ પડે તો એ તમને welcome કરતા હોય છે. Welcome કર્યા પછી ખૂબ વર્ક કરતા હોય છે એની ઉપર. તમારી સાથે બેસીને એ લોકો સ્ક્રીન પ્લે ડિઝાઇન કરી આપતા હોય છે, ડાયલોગ રાઇટિંગ તમને પ્રોડ્યુસ કરતા હોય છે સ્ટાર્ટ ટુ એન્ડ સુધી. ઇવન માર્કેટિંગના પૈસા પણ NFDC આપતું હોય છે. તો એ લાહવો લેવો જ જોઈએ પ્રોડ્યુસર્સે, ડિરેક્ટર્સે, પણ એના માટે એક લોંગ પ્રોસેસ છે જેને ફોલો કરવી ખૂબ અગત્યની છે. એટલે તમારું પેપર વર્ક એટલું સ્ટ્રોંગ હોવું જોઈએ તો NFDC આપશે, કારણ કે એ તો બહુ જરૂરી વસ્તુ છે.
બરાબર. બસ તો પછી તો ફિલ્મ નિર્માતાઓ, યુવાનો ગુજરાતના થઈ જાઓ તૈયાર. આટલું સરળ છે, કોઈ પણ નેશનલ લેવલની આપણી ગવર્મેન્ટની એજન્સી છે એનો લાભ લેવો અને સારી ફિલ્મ આપવી. તો આપણે આજે IFFI 56માં IFFI વિશે વાતચીત કરી અને કેવું સિનેમાનો મહોત્સવ અને વિશ્વની ફેક્ટરી એ વિશે વાત કરી. જયભાઈ અને પાર્થભાઈ, આ બંનેનો ખૂબ ખૂબ આભાર કે આપણે સમય ફાળવ્યો અને દર્શકોને તમારા દ્રષ્ટિકોણથી તમારી નજરે ગોવા લઈ ગયા અને ત્યાંનો આખો માહોલ દેખાડ્યો.
Thank you ભાઈ.
તો દર્શક મિત્રો, આજનો આ કાર્યક્રમ અહીં સમાપ્ત જાહેર કરીએ છીએ. ફરી મળીશું નવા વ્યક્તિત્વ અને નવા વિષય સાથે. રજા આપશો, નમસ્કાર.
દોસ્તો, આજકાલ લગ્નોમાં કોમેડી બહુ થાય છે. સંગીત સંધ્યા, ગરબા, મહેંદી, આવું બધું જાત જાતનું થતું હોય છે. હમણાં થોડા દિવસ પહેલા મારા સાસરીમાં કંઈક લગ્ન હતા, તે મારે જવાનું થયું. મારા એક દૂરના શાળાના લગ્ન હતા, નામ એનું ભીખો. હવે કંકોત્રીમાં ભીખો લખીએ તો કેવું ખરાબ લાગે, એટલે એ લોકોએ લખ્યું કે ભીખેશ કુમારના શુભ લગ્ન નિર્ધાર્યા છે. હવે આ ભીખેશ કુમાર પણ દેખાવમાં નામને સાર્થક કરે એવા જ. હાથમાં વાડકો પકડાવી દીધો હોય ને તો કોઈ પણ માણસ દયા ખાઈને એક રૂપિયો તો નાખે જ. ને આ ભીખેશ કુમાર માટે પાછી કંઈક શેરવાની ને સાફા લઈ આવેલા, લાલ ચટાક કલરની શેરવાની. બેન્ડ વાજા વાળાનો મુખ્ય સૂત્રધાર હોય ને એવો લાગતો હતો આ ભીખ્યો. અરે એને જોઈને ગામની કૂતરીઓ પણ
તો સૂર્યનારાયણનું પહેલું કિરણ આખું ગામ ઝીલી રહ્યું હોય ને એવે ટાણે કોઈ ગીત ગવાતું હોય.